ભીલ પ્રદેશની માંગણી હવે દિવસે ને દિવસે વધી રહી છે. પહેલા chaitar vasava, પછી એમની સાથે ભાજપના મહેશ વસાવા, જે પણ ભીલ પ્રદેશની માંગણીને લઈને વિવાદમાં આવ્યા હતા. હવે આ મુદ્દે મનસુખ વસાવા મેદાનમાં આવ્યા છે અને બોલ્યા છે, પહેલા એક થાવ પછી ભીલ પ્રદેશની માંગણી તમે કરજો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. chaitar vasava માંગણી કરતા હતા, એમને જવાબ જ્યારે જે કુબેર ડિંડોર છે એમણે આપ્યો હતો કે chaitar vasava છે કે પછી છેતર વસાવા છે. હવે સવાલ ત્યાંથી થાય છે કે જ્યારે જ્યારે chaitar vasava Bhilpradesh ની માંગણી કરે છે ત્યારે સવાલ એ થાય છે કે ખાલી આમ આદમી પાર્ટી દ્વારા જ કેમ આ માંગણી કરવામાં આવે છે, કેમ બીજા કોઈ નેતાઓને, આદિવાસી નેતાઓને ભીલ પ્રદેશની પડી નથી? એટલે પછી આપણે મહેશ વસાવાને સાંભળ્યા અને મહેશ વસાવા છે તે એવું કહી રહ્યા હતા કે Bhilpradesh તો અમારે જોઈએ છે, કારણ કે તે પોતે ભાજપમાં છે. હવે સવાલ ત્યાંથી શરૂ થાય છે કે જ્યારે મહેશ વસાવાએ આ માંગણી કરી ત્યારે તેઓ ભાજપમાં છે, તેમ છતાં માંગણી કરવામાં આવી. હવે જ્યારે આખો મુદ્દો ચર્ચામાં આવ્યો તો ભરૂચના જે સાંસદ છે મનસુખ વસાવા તે પણ વિવાદમાં આવ્યા અને કહી દીધું કે મહેશ વસાવા ભલે માંગણી કરતા હોય પણ અહીંયા પહેલા એક થવાની જરૂર છે. પહેલા એક થાય તમામ નેતા, પછી ભીલ પ્રદેશની માંગણી ભલે કરે પણ પહેલા એક થવાની જરૂર છે. અને શા માટે Bhilpradesh જોઈએ છે? સૌથી પહેલો જ્યારે મુદ્દો આવે છે ભીલ પ્રદેશનો, તો પહેલા આદિવાસી લોકોને જે સુવિધા આપવાની છે એમાં ધ્યાન આપવામાં આવે, શિક્ષણની જે વ્યવસ્થા છે તેમના ઉપર ધ્યાન આપવામાં આવે, પછી આ બધી માંગણી કરવામાં આવે. સૌથી પહેલા તો ભીલ પ્રદેશને લઈને મનસુખ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જો ભીલ પ્રદેશની માંગ કરનારાઓ ભૂતકાળમાં ઘણા બધા લોકો હતા. એમાં ગઈકાલે જ ઝઘડિયા તાલુકાના રૂમાલપાલા ગામે મારે એક લગ્ન પ્રસંગમાં જવાનું થયું, ત્યાં સોમજીભાઈ ડામોર મળ્યા. એ પોતે પણ કહ્યું કે ભાઈ આ એક જે તે સમયે અમે એક ખોટી શક્તિ વેડફી, એ માંગ જ અમારી ખોટી હતી. આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીઓને વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ. મહેશભાઈ મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. કામ મેળખા ક્યાં બેસવાના છે? બધી પાર્ટીના લોકો ભેગા થવાના છે. પહેલાં તો બધી પાર્ટીના લોકો ભેગા કરે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી કે ભાજપ છે કે બીજી જે પણ કોઈ દેશની જે બધી પાર્ટીઓ છે, મધ્યપ્રદેશમાં પણ કેટલા પેલા રાજકુમારની બધાની અલગ અલગ બાપ પાર્ટી છે, આ બધા લોકો ભેગા થાય એક એ શક્ય નથી. એ ભૂતકાળમાં બધા આવા બધા પ્રયત્નો બધા લોકોએ કરી રહ્યા છે. દિગ્ગજ નેતાઓએ આવા પ્રયાસો કર્યા છે, સોમજી ડામોરથી માંડીને બધા લોકોએ, એ બધા એ બધા એમાં એમને સફળતા નથી મળી. એટલે હું વ્યક્તિગત રીતના માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવનમાંથી પ્રેરણા લેવાની વાત કરે છે, અખંડ ભારતની વાત કરવામાં આવે છે, ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ એ એ અમે બધા જ કહીએ છીએ. પાર્ટી તમે જો આજે એક દેશનો સર્વાંગી વિકાસ થાય, એક દેશનો એક સમાન વિકાસ થાય, એમાં બધા જ વર્ગના એસસી, એસટી, ઓબીસી આ બધા જ લોકોને એક સાથે રહીને આ દેશનો વિકાસ કરવા માંગે. ત્યાં અલગતાવાદી પરિબળો એ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે.
હવે તો મહેશભાઈ પણ ભાજપમાં છે, ભાજપના નેતા તરીકે.
મહેશ મહેશભાઈ ભાજપમાં હશે પણ હું ચોક્કસ મહેશભાઈને પૂછીશ, અને એ જે અલગતાવાદની વાત હશે, અલગ ભીલિસ્તાનની વાત હશે, તદ્દન ખોટી વાત છે અને એને અને જે શક્ય જ વાત નથી. તમારે અમને તમે અમને ચોક્કસ અમને મુદ્દા બતાવો કે કઈ રીતના તમે ભીલિસ્તાન બનાવવાના છે. અને પહેલાં પહેલાં તો ભેગા તો થાવ તમે, એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ બિલ Bhilpradesh, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે, એ એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા આ બધા એમના વિચારો છે. ભલા બધી પાર્ટીના લોકો ભેગા થતા હોય તો અમે તૈયારી છે. આદિવાસીના હક અને અધિકાર માટે અમે ઘણું બધું કામ કરીએ છીએ. અને ત્યાં પણ આ મૂળ ઉદ્દેશ્ય શું? અલગ પ્રદેશ માંગ માંગણી કરવાની ઉદ્દેશ્ય શું છે? આદિવાસીનો વિકાસ થાય, આદિવાસીઓને બધા રોજગાર ધંધા મળે, એ જ છે ને. તો એ અમે કરી રહ્યા છીએ, સરકાર કરી રહી છે. આ પંજાબમાં તમે જો અલગ અલગ ખાલિસ્તાનની ચળવળ ચાલે છે, કેટલું ત્યાંનું નુકસાન થઈ રહ્યું છે. આજે પંજાબમાં અલગ ખાલિસ્તાનના કારણે આજે એક નંબરનો આજે પંજાબ રાજ્ય હતું એ આજે તમે તમે જો કેટલું પાછળ જઈ રહ્યું છે. ત્યાં અલગ પ્રકાર અનેક પ્રકારની સમસ્યાથી પંજાબ આજે એ ઘેરાયું છે. તો ગુજરાતમાં એ સ્થિતિનું નિર્માણ અમે કરવા માંગતા નથી.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ હવે કહી દીધું છે કે સૌથી પહેલા તો તમામ નેતાઓએ, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, આદિવાસી નેતાઓએ એક થવાની જરૂર છે. જો એક થશે તો જ બધી વસ્તુ જે માંગણી કરવામાં આવે છે તે ક્યાંક ફળીભૂત થશે. પણ સવાલ હજુ પણ એ જ છે કે તે કહી રહ્યા છે કે એમની જે સરકાર છે, ભાજપ સરકાર, એ અત્યારે જે આદિવાસી વિકાસમાં જે પાયાની સુવિધા નથી, શિક્ષણની વ્યવસ્થા નથી, તો એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તો હવે એ પણ જોવાનું છે કે મનસુખ વસાવાએ તો કહી દીધું છે કે સરકાર છે આદિવાસી લોકોની ચિંતા કરે છે, પણ ક્યારે તેમને પાયાની સુવિધા સારી મળશે? કારણ કે બધા જ જાણે છે કે આદિવાસી વિસ્તારની અત્યારે પરિસ્થિતિ કેવી છે. જે રીતે મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.